ઘડી ઘડી ઝડપમાં આવવાની નથી. અને એટલા જ માટે મેં બધાને વિનંતી કરી, આપને પણ કહું છું કે ઇતિહાસ લખવા માટેની આ એક તક આપણને મળી છે. આ ઇતિહાસ લખવાની તક પણ સુવર્ણ અક્ષરે લખવા માટેની તક આપણને મળી છે. તમને કદાચ ખબર હશે કે ઓગણીસો ચોર્યાસીમાં શ્રીમતી ઈન્દિરા.ગાંધી એમની હત્યા થઈ અને પછી જે લોકસભાનું ઇલેક્શન આવ્યું ત્યારે ઇલેક્શનમાં જે કોંગ્રેસને મત મળ્યા, તો જ્યારે એની હત્યા થઈ એના પહેલાં એ બધી સીટો પર ભારતીય જનતા પાર્ટી એને બહુમત મળતું હતું, પણ ઈન્દિરા ગાંધીની હત્યા પછીનો જે બીજો સ્પેલ આવ્યો એની અંદર કોંગ્રેસને વધારે મત મળ્યા. કેમ કે એક મહિલા વડાપ્રધાન એની એના ઘરમાં હત્યા થાય તો આપણે તો લાગણીશીલ લોકો છીએ, સ્વાભાવિક સંપત્તિ ઊભી થાય અને એના કારણે એમને વધારે મત મળ્યા, નહીં તો ત્યારે જ આ સરકાર બદલાઈ ગઈ હોત. અને એ જે કાર્યક્રમ કાર્ય જે ઇલેક્શન થયું એમાં તો રાજીવ ગાંધીને ઉમેદવાર તરીકે કોંગ્રેસે આગળ કર્યા અને એને લગભગ ચારસો ને ત્રણ સીટ મળી. એ પોતે પણ લગભગ ત્રણ લાખ મતથી રાજીવ ગાંધી ચૂંટાયા. આ વખતે આ ચારસો પાર છે ને, તો ચારસો પાર એટલે કેટલું? આ ચારસો ત્રણ તો પાર કરવાનું છે, પણ એનાથી વધારે એક રેકોર્ડ એ કરવા માટેની આ તક છે. મોદી સાહેબના નેતૃત્વમાં કોઈ પણ સિમ્પતિના વેવ વગર વિકાસના કામોના આધારે ગુજરાત વિકાસનો મોડલ લઈને બે વાર મોદી સાહેબે સરકાર બનાવી છે. આ ત્રીજી સરકાર એ આ દેશના વિકાસનું મોડલ લઈને એ